આ તેલ ઉડ્યું એટલે મહેશ દાદા જો ક્યાં પહોંચી ગયા. મહાડરપોક છે આ. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. Good morning everyone. સવાર સવારમાં અત્યારે ઉઠી ગયા છીએ અને ઉઠીને આજે ખાસ ખીચડી બનાવવાનો કાર્યક્રમ છે, એટલે મહેશ દાદા અત્યારે ખીચડીનો સામાન ફાઇન્ડ આઉટ કરી રહ્યા છે. શું શું દાદા? સામે બટેકા સામે છે
કાંદા બહુ મોટા છે, એનું કારણ નાના ગોતું છું, નથી મળતા.
બધા. ઓહો, મહેશ દાદાના ફેસ જેવડા કાંદા છે. લે એટલે એક કામ કર, બે કોથળી લઈ લે ને. ભાઈ, અમેરિકામાં આ ટાઈપના કિચન હોય. તમે જો, એક નાનો સ્ટોર છે, ઘરની અંદર જ એક નાનો રૂમ હોય છે ને એમાં એક આવો સ્ટોર હોય છે જેની અંદર ગ્રોસરીનો તમામ સામાન હોય છે. અત્યારે તરુણ, આ મંદિર છે. જય માતાજી, જય શ્રી રામ, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં.
જય ઉમિયામાં.
ઓહો, બટેકું જો કેવડું મોટું.
મહેશ દાદા એવડું બટેકું છે.
ચાલો, આજે ખીચડીનો કાર્યક્રમ છે. ખીચડી બનાવીને પછી જવાના છે. ભાઈ, અમેરિકાની અંદર જ્વેલર્સના શોરૂમ કેવા હોય છે એ આપણે જોશું. પહેલાં ખીચડી બનાવી લઈએ, ખીચડી બનાવીને પછી જશું. તમને બતાવીશ કે અમેરિકાની અંદર જ્વેલર્સના શોરૂમ કેવા હોય છે. ઘણા લોકોની એવી કમેન્ટ હતી કે ભાઈ ફરસાણની દુકાન અહીંયા હોય છે, કે ભાઈ અહીંયા બીજી સાડીની દુકાનો હોય છે, જ્વેલર્સની દુકાન હોય છે, તો એ કેવી હોય છે, તો આપણે એ જોશું. મહેશ દાદાએ લઈ લીધું છે. મહેશ દાદા, શું લીધું? આ કેપ્સિકમ નાખ્યું છે ખીચડીમાં?
હા,
ઓહો, કોણ બનાવવાનું કોણ છે? હું બનાવું તું બનાવી?
તમે તમે
કટિંગ હું કરી દે, બાકીનું બધું તમે.
ક્યાં બાત હે. તો ચાલો, આ
ભાઈ, ખીચડીમાં કેપ્સિકમ ન હોય ભાઈ.
હોય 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 હોય.
ખીચડીમાં નો હોય, નો હોય કેપ્સિકમ થોડા હોય, કુછ બી.
અરે મજા આવે, આપણે નવું ટ્રાય કરીએ ભલે.
એ મેગી મેગીમાં હોય તો મેગીમાં કેપ્સિકમ હોય છે, પણ ખીચડીમાં નથી હોતા દાદા. એટલે આપણે એક કાંદા, એ આપણે ખાવાના કેટલા છે?
હું, તમે, સનીભાઈ, તરુણભાઈ, ચાર.
આપણે ચાર જ ખાવાના છે. ઓકે, ચાર તો બે ત્રણ બટેકા જોઈએ હજી. ભાઈ, ત્રણ બટેકા જોશે અને કાંદા જોશે. કામ કરો, બે જિંદગીમાં કોઈ ચાકા ઉપાડ્યા નથી અને અત્યારે બે ચાલુ થઈ ગયા.
એ હું તો ઉપાડું છું ભાઈ, આવું ન હોય યાર.
ભાઈ, આવું અપમાન થાય તો મારે નથી કરવું.
આ એટલું જોતું તો જો, આ સંભળાઈને વયા ગયા, નો કીધું હોત તો હજી કાપવા લાગે.
આજે મસ્ત ખીચડીનો કાર્યક્રમ છે. શનિભાઈ અત્યારે કિચનમાંથી બધી વસ્તુઓ ગોતે છે, ફોન કરી કરીને પૂછે છે કે આ ક્યાં છે ને ઓલું ક્યાં છે. એટલે એ પાકું છે કે તમે રસોડામાં આટા નથી મારતા ક્યારેય?
ના, ક્યારે નહીં.
Very nice. બહારની કન્ટ્રીમાં જઈએ તો ખાવાનું બનાવતા કેટલું આવડવું ઇમ્પોર્ટન્ટ છે દાદા?
બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે હે ને અહીંયા આપણે હોટલ ને રેસ્ટોરન્ટો તો બહુ બધી હોય, ખાવાની નો મજા આવે એમ, ટેસ્ટ વગર લાગે બધું.
હમ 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 હમ
જ્યારે આપણે ઘરનો ટેસ્ટ જોતો હોય તો આપણે જમવાનું બનાવતા આવડવું જોઈએ.
ઓકે.
બાકી ભૂખું કાઢવા નહીં, રેડી રહેવાનું.
હું
ભૂખું કાઢવા માટે
હું ભૂખું કાઢવા માટે?
મતલબ ભૂખા રહેવા માટે એમ.
ઓકે.
એટલે એનામ છે ને કાંદા. આપણે કોઈ દિવસ નથી આવ્યા કે નહીં કિચનમાં. દાદા તું તારી હોત વાત આવી જશે.
એ ભાઈ હું તો હતો આવું ન યાર, ઘણી વાર આવ્યો છું ખીચડી બનાવવામાં આમાં તેમાં.
દાદા ક્યારે આવ્યા તમે મને કહેતો? હે દાદા બેંગનના ભરતા મસ્ત બનાવે નહીં, ઓળો મસ્ત બનાવે.
તો પછી લાસ્ટ યર જ યુએસએ બનાવ્યો હતો, યાદ છે?
ને એ પછી કોઈ દી બનાવવા દીધો જ નથી અમે એને વડો.
હા,
એટલે એ ઓળો એટલો મસ્ત બનાવ્યો હતો ને.
પણ હવે આપણે કોઈ દિવસ નહીં બનાવીએ, કેન્સલ.
એટલા માટે જ બનાવ્યો હતો કે
છત્રપતિ આ તેલ ઉડ્યું એટલે મહેશ દાદા જો ક્યાં પહોંચી ગયા. મહાડરપોક છે આ. હલ્દી કુકરમાં ખીચડી મૂકી દીધી છે. Let see. આમ તો ખીચડી પહેલાં બહુ જોરદાર બનાવતો હતો. જીવનમાં એક જ વસ્તુ છે જે મને સારી આવડે છે, પણ ખીચડી બનાવતા બનાવતા એક સમય એવો આવી ગયો કે ટીમવાળાની, મારી ટીમવાળાની જ બધાની નજર એવી ખરાબ લાગી ગઈ કે ખીચડી એટલી ખરાબ બનવા મળી, ન પૂછો વાત. મહેમાન આવે તો મહેમાન મનમાં મનમાં ગાળો દઈને જતા કે આ શું બને બનાવ્યું આણે. અને હવે ખીચડી પાછી સારી બનતી થઈ છે. હોપફુલી અમેરિકામાં ખીચડી બનાવવી એ સારી બને. દાદા શું કરો છો પાછળ?
શાક બનાવું છું.
છાશ બનાવે છે દાદા. આની અંદર બનશે છાશ. તરુણ અહીંયા બટેકા પૌવા ખાય છે.
હું ખીચડીની વાટ જોઉં છું.
બાકી આ એ જ લોકો છે જે મારી ખીચડીના હમણાં છેલ્લા બે મહિના પહેલાં અમે ગામ ગયા હતા ત્યારે એટલા મને વાહ કે ભાઈ બહુ બેકાર ખીચડી બનાવી.
પણ જે હોય સ્વેચ્છ સાચી વાત કરવી પડે. ખીચડી ન ભાવી હતી તો ન ભાવી, હવે ભાઈને ખોટું લાગે એમાં અમારે શું કરવું કયો?
એમને એવું નથી બેટા, હું તને બહુ સાચી વાત કરું ને, આપણે કન્ટિન્યુઅસલી શનિભાઈ કોકની વસ્તુ ખાધા રાખીએ ને તો આપને પછી ટેસ્ટ ન લાગે.
અહીંયા અમે જેવું હોય ખાઈ લેશું.
હા, અહીંયા
અહીંયા તમને કાંઈ નહીં કહે,
અહીંયા અમે બધું ખાઈ લેવું.
ઓકે દાદા, હું
અહીંયા તમને કાંઈ નહીં કહે, જે છે ખાઈ લેશું.
જે હશે ખાઈ લો અમેરિકામાં. ભાઈ મહેશ દાદાનું કેવું એવું છે કે અહીંયા અમે તમને કાંઈ કહેવાના નથી, પણ ભાઈ જેણે જેણે મારા હાથની ખીચડી ખાધી હોય બધા દિલથી કહેજો કેવી લાગી છે. ભાઈ આને શું કહેવાય મને પ્લીઝ કમેન્ટમાં કહેજો બધા. આપણામાં ઓલી ઝેણી કહેવાય આને કદાચ.
હા,
બે અમારા ભાઈઓ મસ્ત હવા કાઢી રહ્યા છે કુકરમાંથી, ક્યાં બાત હે.
એ હવા કાઢે હોય, અહીંયા શાક બનાવું.
ભાઈ અમારા શનિભાઈની અને તરુણભાઈની ઘરવાળી જોઈ લો કે અત્યારે મસ્ત કુકરમાંથી સીટી કઢા કાઢ હવા કઢાવું છું કુકરમાંથી. આવા સીન તમને મારા બ્લોગમાં જ જોવા મળશે. ઓ my God, આ માણસે વિચાર કરો જીવનમાં પહેલી વખત કિચનમાં ને ખાસ કરીને કુકરમાં કઈ રીતના કામ થાય. હમણાં બેઠા બેઠા ત્યાં ફોન કરતા હતા એમ કે ખીચડી કેમ બને, કુકરમાંથી સીટી કેમ વગાડવી.
ખાસ બધા ભાઈઓને કહીશ, આપણા ગુજરાતી બધા ભાઈઓને કહીશ કે તમારે તમારી વાઈફને ઇમ્પ્રેસ કરવી હોય કે તમારા ફેમિલી મેમ્બરને ઇમ્પ્રેસ કરવા હોય તો એક વખત જીવનમાં કિચનમાં આવો અને એમની પસંદનું, એમની એમની જે પસંદ હોય એ વસ્તુ બનાવો, એટલે તમારી ઘરવાળી ખુશ. હું કહો સનીભાઈ, કરવા જેવું ખરું કે?
હા, કરવું જ જોઈએ.
ક્યાં બાત હે. મહેશ દાદા તમારે?
હું તો કરું જ છું.
ક્યાં બાત હે,
હું લગન પછી ચાલુ કરે.
ક્યાં બાત હે. આ છાશ ત્રણ લોકોએ મળીને બનાવી છે અને આ ખીચડી છે એ મેં બનાવી છે.
એ અમે ચાર જણા.
ક્યાં જા જડે તમે ખાલી આટા મારવા આવ્યા હતા બોસ.
બટાકા કાપા દો, બટાકા કાપી દીધા, કાંદા કાપી દીધા હતા.
હા ખોલો તો ધીમેકથી, અવાજ નથી ને? ક્યાં બાત હે, ખાલી હલાઈ નાખો ને.
વાહ રે વાહ,
ક્યાં બાત હે
સરસ સરસ.
ભાઈ, ખીચડી જોરદાર બની છે હો. બોસ્ટનમાં લોવેલની અંદર એવી જ્વેલ છે, આપણે જોવા જઈશું. ઘણા લોકોને એવું હશે કે ભાઈ, આમ તો હું પોતે ક્યુરિયસ છું કે ભાઈ અમેરિકાની અંદર જ્વેલર્સની દુકાનો કેવી હોય છે, તો એ આપણે જોવા જઈશું અને ત્યાં અંદર જઈને જોઈએ કે ભાઈ જ્વેલર્સની દુકાન કેવી છે.
અત્યારે આ કેવું ટાઉન સનીભાઈ?
હેવરલ.
હેવરીલ. તો અત્યારે અમે હેવરીલમાં છે. આ ઘર છે સનીભાઈનું છે અને આ છે આપણા એક બીજા ગુજરાતી ભાઈનું છે અને આ ઘર છે સ્પેનિશનું. એક સવાલ એ હતો કે આપણે ગુજરાતમાં કે ઇન્ડિયામાં હોય બરાબર, તો આડોશી પાડોશીને ઘરે આપણે જઈએ, ચા પાણી પીવા જઈએ, કદાચ એ જમવાનું બનાવે, ક્યારેક આપણે જમવાનું બનાવે, પછી આપણા ઘરમાં ચા ખાંડ ખતમ થઈ ગયા તો આપણે લેવા જઈએ, તો આ લોકો આપણે ઘરે લેવા આવે એવું કે ન આવે?
ના આવે, ના આવે. આપડે બી ના જવાય ને એમને બી ના અવાય.
એટલે જવાય, જવાનું જ નહીં એમ.
જવાય, પણ એવા સંબંધ હોય તો જવાય.
હા,
પણ એમના ઘેર ચા પાણી હોય જ નહીં.
ને ના હોય તો? તો આ છે આઉટ ઓફ ઇન્ડિયાનું કલ્ચર કે જે સ્પેનિશ લોકો હોય કે કોઈ લોકલ લોકો હોય તો એકાબીજાની ચા પાણીનું નથી પૂછતા. એની કરતાં આપણું ઇન્ડિયન ગુજરાત સારું નહીં કે હાલો ભાઈ ચા પાણીનું પૂછે.
અરે ભાઈ, તો દાદા અમેરિકાથી નીકળો બહાર તો હાલો.
આવું નહીં, આ બધું હું બતાવવાનું હોય, કહેવાનું હોય, હકીકત કહેવાની હોય.
અહીંયા તો અહીંયા તો તમે બાજુમાં ખાંડ માગવા જાઓ ને એટલે સીધું બંદૂક આવે આમ.
નહીં, આમ જો મારે જ અહીંયા રહેવા આવવું ને પછી આ બધું કલ્ચર આપણે બદલવાનું થાય છે. હું કહેવું કે ભાઈ અહીંયા તો આવા છે, ચા પાણી મગાશે, ખાંડ મગાશે.
તું ટ્રમ્પની સામે ઉભો રહી જા.
આજે કાંઈ વાંધો નહીં, તમે વોટ આપશો ને તો કાલથી ફોર્મ ભરાવો અહીંયા.
હું ન્યાય નથી આપતો તો અહીંયા.
અમેરિકાની અંદર જ્વેલર્સ કેવા હોય એ તમને બતાવું. એવી જ્વેલ્સ લોવેલમાં આવેલું, જેટલા પણ બોસ્ટનમાં રહી છે તમામને ખાસ કહેવાનું કે તમારે હવે સોનાની ખરીદી કરવી હોય તો પહોંચી જજો. એવી જ્વેલ્સ બોસ્ટનમાં આવ્યું છે લોવેલની અંદર, એટલે આપણે ત્યાં જઈએ છીએ. ત્યાં સુધી આ બધા ઘર જોઈ લો. અમેરિકાની અંદર આ ટાઈપના ઘર હોય છે, જગ્યા આટલી બધી હોય છે. આ આપણા ગુજરાતીનું ઘર છે, આ સ્પેનિશનું ઘર છે, બધા અલગ અલગ ગોરાઓનું ઘર છે. શું કરવાનું છે બેન?
ચેક કરીએ છે એન્જિન, એન્જિન ચેક કરીએ છે.
હે બહુ ક્યુટ છોકરી છે, હાડી પાસે નથી આવતી. હેલો, હા તો મળાય.
આવું નહીં કરવાનું નવ્યા, રોવાનું ચાલુ કરી દીધું છે નવ્યાએ. ભાઈ, કોઈ નવ્યાને હેરાન નહીં કરે, બરાબર? કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, શાંતિ. સીધા જઈએ આપણે એવી જ્વેલ્સ. ભાઈ, ન્યૂ હેમ્પશાયર સ્ટેટમાં આવ્યો છું. પાછળ તમે જે સ્ટોર જુઓ છો એ સ્ટોરની અંદર ચાર્જર ને વાયર ભૂલી ગયા હતા. દાદા ભાઈ, હું દુકાન ખોલવાનો કે હું એટલાની?
મારી પાસે સામાન જ એટલો હોય કે ના, આ એટલાય ભરાવીને તોય ઘટશે, કેમ કે પાંચ પોર્ટેબલ છે, કેમેરા છે, બેટરી છે, બહુ બધું છે.
તો આ ટાઈપના સ્ટોર હોય છે. કેબલ વેબલ બધું લઈ લીધું છે. હવે સીધા જઈશું આપણે એવી જ્વેલ્સ. હા, જય માતાજી. અમેરિકાના બોસ્ટનમાં આવેલું એવી જ્વેલ્સ છે. ત્યાં આપણે જોઈએ કે ભાઈ જ્વેલર્સ કેવું છે, અમેરિકાના જ્વેલર્સ કેવા હોય એ આપણે જોઈએ. ને જેટલા બોસ્ટનવાળા છે ને બોસ્ટનની આજુબાજુના જેટલા પણ ટાઉનવાળા છે, હવે તમારે તમારા સોનાની ખરીદી કરવી હોય, તમારી ઘરે દીકરાના લગ્ન હોય, દીકરીના લગ્ન હોય, ધનતેરસ હોય, બેબી શાવર હોય કે કોઈ પણ પ્રસંગ હોય, હવે તમારે સોનાની ખરીદી કરવી હોય તો પહોંચી જાઓ એવી જ્વેલ્સની અંદર. અંદર જઈને જોઈએ કે ભાઈ એવી જ્વેલ્સ કેવું છે. ચાલો, જય ગણપતિ બાપા. કેમ છો? મજામાં? ભાઈ, પહોંચી ગયા છીએ આપણે એવી જ્વેલ્સની અંદર. આપણે જાણશું કે અહીંયા શું શું મળે છે. કેમ છો? મજામાં?
બસ મજા, કેમ છો?
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
કેમ છો? મજામાં? જય માતાજી. સરસ સરસ. શું શું મળે છે અહીંયા? પહેલાં તો હું તમને દુકાન બતાવી દઉં. આપણે અહીંયા શું શું મળે છે exactly?
Gold, silver, diamond બધું જ,
Gold, silver, diamond બધી વસ્તુ મળે છે. ક્યાં બાત હે.
બધી વસ્તુ.
હાર પણ મળે છે એમ ને ભાઈ? તો જેની ઘરે દીકરીના લગ્ન હોય, તમારે તમારી દીકરીને ગિફ્ટમાં આપવું હોય તો આ તમે જુઓ, હાર છે, અહીંયા સોનાની ચેનો છે, વીંટી છે, ચાંદીમાં પણ મળે છે. ક્યાં બાત હે, સરસ. હાર છે, સિલ્વર છે, એવું ગણપતિ બાપાની મૂર્તિઓ પણ છે. એટલે હવે તમારે તમારી ઘરે આ હા હા આ તમે થાળીઓ જુઓ, ઓલમોસ્ટ બધી જ વસ્તુ એવી જ્વેલ્સની અંદર મળે છે. એટલે તમારે તમારી ઘરે કોઈ પણ જાતના સારા પ્રસંગ હોય એટલે પહોંચી જવાનું. આ બતાવો તો, આ હાર બતાવો ને. આ તમે જુઓ, ડિઝાઇન એકથી એક સરસ. ઓ, રુદ્રાક્ષ પણ છે, બતાવો આ.
રુદ્રાક્ષમાં આપણી પાસે ઘણી બધી વેરાયટી છે.
ઓકે, મારી જેમ મહાદેવના ભગત હોય અને જે લોકોને રુદ્રાક્ષની માળા લેવી હોય તો અહીંયા તમને અદ્ભુત કલેક્શન જોવા મળશે. આ તમે જોયું, સુપર છે ને સાથે પાછા પેન્ડન્ટ પણ છે મહાદેવના. આ રુદ્રાક્ષની માળા છે ને સાથે ગણપતિ બાપાનું પેન્ડન્ટ છે. લક્કીઓ પણ છે રુદ્રાક્ષના કલેક્શનમાં. એટલે હવે તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. તમારી ઘરે કોઈ પણ પ્રસંગ હોય ને, ખાસ તો મહાદેવના તમે ભગત હોય, તમને રુદ્રાક્ષનો શોખ હોય તો અહીંયા તમને પેન્ડન્ટ સાથે રુદ્રાક્ષ મળી રહેશે. ઇન શોર્ટ બધી જ વસ્તુ અહીંયા મળે છે, એટલે પહોંચી જજો એવી જ્વેલ્સની અંદર. ખાસ તો લોવેલમાં આવી છે, બોસ્ટનમાં. આમ ઘણીવાર કેવું હોય કે બોસ્ટનવાળા પહેલાં બોસ્ટનવાળા પહેલાં ન્યુયોર્ક જતા, ન્યૂ જર્સી જતા, પણ હવે બોસ્ટનવાળાઓને બીજે ક્યાંય જવાની જરૂર નથી. એવી જ્વેલ્સમાં પહોંચી જાઓ, લોવેલમાં આવેલું છે. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર નીચે આપી દીધો છે, તો પહોંચી જાજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એવી જ્વેલ્સમાં હેરિટેજ કલેક્શન પણ તમને જોવા મળશે, એટલે બહેનો ખાસ અહીંયા આવી શકે છે. એકથી એક ગજબ કલેક્શન છે અને ગમે એવા, એટલે કોઈ પણ વ્યક્તિ કદાચ એકવાર એવી જ્વેલ્સમાં આવે તો બીજી વાર એને બહાર જવાનું મન નહીં થાય અને સીધો અહીંથી જ બધી વસ્તુ લઈને જશે એવું કલેક્શન છે. એટલે અહીંયા સોનામાં, ચાંદીમાં, સિલ્વરમાં, ગોલ્ડમાં, પ્લેટિનિયમમાં, બીજું અહીંયા નવરાત્રિમાં જે બહેનો નવરાત્રિ રમવા જાય છે તો એમના માટે પણ આ એક સરસ મજાનું તમે જોશો અહીંયા સુપર્બ ઓર્નામેન્ટ છે, એટલે તમે આ જગ્યા પરથી પણ લઈ શકો છો. પૂજાની થાળી અહીંયા છે, તો તમારી ઘરે મહેમાન આવે તો આ એન્ટી ગ્લાસ, આ ચાંદીના છે કે ભાઈ એન્ટી ગ્લાસ છે, આ તમારી ઘરે કોઈ મહેમાન આવે તો એમના માટે આ એક સરસ ડિઝાઇન છે.
ચાંદીના ચાંદીના બધું
આ પૂજ આ પૂજાની થાળી છે, કલેક્શન સુપર્બ છે એવી જ્વેલ્સનું. એટલે કીધું ને કે જે વ્યક્તિ એકવાર એવી જ્વેલ્સમાં આવે છે ને બીજે ક્યાંય જવાનું મન નથી થતું. ન્યુયોર્ક છે કે ન્યૂ જર્સી છે, એમાં લોકો ખરીદી કરવા માટે બોસ્ટનથી જતા હોય છે, પણ હવે એ લોકોને બીજે ક્યાંય જવાની જરૂર નથી, જે બોસ્ટનની આજુબાજુના ટાઉનમાં કે બોસ્ટનમાં છે. એટલે એકવાર જરૂરથી શનિ રવિમાં ટાઈમ મળે એટલે જરૂરથી આવી જજો એવી જ્વેલ્સની અંદર. એવી જ્વેલ્સનો એક ફાયદો એ છે કે ઓલ અરાઉન્ડ અમેરિકાની અંદર કોઈ પણ કસ્ટમરને કસ્ટમાઇઝ પોતાની જ્વેલરી કરાવવી હોય કે કોઈ પણ ડિઝાઇનને તમારે તમારા વેમાં કસ્ટમાઇઝ કરાવવી હોય તો એવી જ્વેલ્સની અંદર એ ટાઈપની જ્વેલરી બનાવી આપે છે. બનાવી આપો છો? શું એક્ઝેક્ટલી શું આપો છો તમે?
ચોક્કસ બનાવી આપીએ છીએ.
કઈ
એક્ઝેક્ટલી આપણે ડિઝાઇન પણ કરીને બતાવીએ છીએ અને એની કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે ડિઝાઇન બનાવીએ છીએ, ડ્રોઈંગ બતાવીએ છીએ અને પછી જ આપણે એને બનાવવાનું શરૂ કરીએ છીએ. અને એમને કાચો ઘાટ પણ એકવાર જોવો હોય તો આપણે બતાવી શકશું.
ઓકે, એટલે તમને પહેલાં તમારી ડિઝાઇન પણ બતાવે છે અને આમ તો તમારે તમારા વેમાં તમારી ડિઝાઇન બનાવવી હોય તો કસ્ટમાઇઝ કરીને જ્વેલરી આ લોકો બનાવી આપે છે. મેં પોતે વિઝિટ કરી છે, મને બહુ મજા આવી અને પર્સનલી હું તમને કહું કે અહીંયા કલેક્શનનો ભંડાર છે, એટલે એક વખત એવી જ્વેલ્સની મુલાકાત જરૂરથી લેજો. એક સરસ મજાની ખાસિયત એવી જ્વેલ્સની એ છે કે તમે કસ્ટમર પોતાની પોતાના ઘરેણાં તૂટી ગયા હોય તો રિપેર પણ અહીંયા આવીને કરાવી શકો છો. આ મશીન છે અહીંયા પ્રોપર, એ સુવિધા પણ છે કે ભાઈ તમારા કોઈ પણ ઘરેણાં રિપેર કરવા હોય તો રિપેર કરવાની પણ અહીંયા સુવિધા છે. તમને અહીંયા બાર્સ પણ મળશે એબી જ્વેલ્સમાં, એટલે તમે અહીંયા બાર્સ પણ, આ દસ તોલાનું બાર છે અને આ ત્રીસ તોલા છે, એટલે આ ટ્વેન્ટી ફોર ચોવીસ કેરેટના બાર્સ પણ અહીંયા મળે છે. તમારે સેવિંગ માટે જો રાખવું હોય તો તમે આવીને લઈ શકો છો.
આ હતી એવી જ્વેલ્સ, કેવી લાગી કમેન્ટ કરીને જરૂર બતાવજો. બીજું કે અહીંયા જે ગોલ્ડનો રેટ છે એ નોર્મલ ઇન્ડિયા કરતાં છ હજાર રૂપિયા ઓછો છે, એટલે તમારા માટે ઇન્વેસ્ટમેન્ટ માટે અને અહીંયા તમે આવી શકો છો એવી જ્વેલ્સમાં. એકવાર જરૂરથી આ જ્વેલર્સની મુલાકાત લેજો. અમેરિકામાં છું ને, અમેરિકામાં એક વાત જાણવા એ મળી, આ અમેરિકામાં વડાપાઉં કેવું એ તમને બતાવો. આ તમે જોશો તો તમને વડાપાઉં દેખાશે. હવે આમાં વડું ક્યાં છે એ તમારા મનમાં I am sure hundred percent સવાલ એ આવતો છે કે ભાઈ વડું ક્યાં છે? આ તો વડું આની અંદર હોય છે. આ આમ અમેરિકાની અંદર વડાપાઉં હોય કે દાબેલી આવી રીતના પેક કરી રાખે છે અને તમે આમ ખોલશો, આ આ બધી સાઈડથી જો પેક છે, આ તમે ખોલશો એટલે અંદરથી વડું નીકળે. વાહ, કઈ રીતના કરતા હશે I don't know. આ જો અંદર છે, હંતાઈને બેહાડી દે છે આ લોકો વડાને અંદર. એટલે આવા વડાપાવ હોય છે અમેરિકાની અંદર. પણ આ આવી રીતના પેક કરવાનું શું કામ રાખતા હશે એ આઈડિયા નથી. પણ અમેરિકાની અંદર આવા પેક વડાપાવ હોય છે કે પાવની અંદર આખું વડું પેક હોય છે અને આવી રીતના બંધ થઈ જાય છે, પછી તમારે ખાવાનું. Let's try કરીએ. શૂટિંગ પતાવીને આપણે આવ્યા છીએ અત્યારે ઘરે. આ તમને બોસ્ટનનો ટાઈમિંગ બતાવું. અત્યારે આ તમે વેધર જોશો, આ રાતના આઠ વાગ્યાનું વેધર છે. રાતના આઠ વાગ્યા છે અને આઠ વાગે આટલી લાઇટિંગ છે. વેધર તમે બેકગ્રાઉન્ડમાં જોયું. આજ માટે આટલું છે. હું ડેઇલી અપડેટ આપતો રહીશ તમને. વ્લોગ તમને કેવો લાગ્યો છે લાઇક, કમેન્ટ, શેર કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.